રાજકોટની ઘટના, હિપ્નોટાઇઝ કરી દાગીના ચોરનાર આરોપીને અમદાવાદ LCB ઝોન સાત એ ઝડપ્યો. રાજકોટ શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં રસ્તા પર ચાલતી એક વૃદ્ધ મહિલાને એડ્રેસ પૂછવાના બહાને રોકી, પોતે ભૂવો હોવાનું કહી હિપ્નોટાઇઝ કરી સોનાના દાગીના ઉતારી લેવાની ઘટના બની હતી. જો કે અમદાવાદ શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન સાતની સતર્કતાથી આ ગુનો ડિટેક્ટ થયો છે. આ ઘટના આજથી આશરે દોઢ મહિના પહેલા રાજકોટના માધાપર ચોકડી વિસ્તારમાં બની હતી. સવારે લગભગ સાડા નવ વાગ્યાના અરસામાં એક આધેડ ઉંમરની બહેનને મંદિરનો રસ્તો પૂછવાના બહાને ઊભા રાખવામાં આવ્યા હતા. વાતોમાં ફસાવી આરોપીએ પોતે ભુવો હોવાનું જણાવ્યું અને હિપ્નોટાઇઝ કરી તેમના બંને હાથમાંથી એક એક એમ બે સોનાની બંગડી ઉતારી લીધી હતી. ઘટના બાદ બંને આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. આ મામલે રાજકોટ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર અને ઝોન સાતના ડીસીપી શિવમ વર્માના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન સાત દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. પેટ્રોલિંગ દરમિયાન મળેલી ખાનગી બાતમીના આધારે સરખેજ વિસ્તારમાંથી એક આરોપીને પકડી પાડવામાં આવ્યો. પકડાયેલા આરોપી પાસેથી ચોરી કરાયેલ સોનાની બે બંગડી મળી આવી છે, જેની કુલ કિંમત ત્રણ લાખ રૂપિયા થાય છે. આ સાથે એક અનડિટેક્ટ ગુનો સફળતાપૂર્વક ડિટેક્ટ કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી કરણનાથ નટવરનાથ પઢિયાર મદારી હોવાનું સામે આવ્યું છે. આરોપીનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ રહ્યો છે. આ ગુનામાં એક આરોપી મુકેશનાથ નટવરનાથ ચૌહાણ મદારી હાલ ફરાર છે, જેને ઝડપવા પોલીસે તપાસ વધુ તેજ કરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન સાતની આ કામગીરી પ્રશંસનીય ગણાઈ રહી છે. પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે અજાણ્યા લોકોની વાતોમાં આવીને દાગીના ન ઉતારે અને કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરે.